નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે dhoran 6 વિષય ગણિતની જે ekam kasoti તારીખ 16/3/2024ના રોજ લેવાયેલી છે તેના સંપૂર્ણ સોલ્યુશનનો આ વિડીયો જોઈશું. તો જોઈએ પ્રશ્ન 1, નીચે આપેલા દાખલાઓ ગણો. એમાં પહેલું, પિન્ટુએ ગણિતની ચોપડી માટે રૂપિયા 40.50 અને ગુજરાતીની ચોપડી માટે રૂપિયા 22.50 ખર્ચ કર્યો છે, તો પિન્ટુએ ખર્ચેલી કુલ રકમ શોધો. ત્યારબાદ બીજું, અલ્પેશે 5 કિલોગ્રામ 200 ગ્રામ ઘઉં, 3 કિલોગ્રામ 300 ગ્રામ ઘઉં ચોખા અને 1 કિલોગ્રામ 500 ગ્રામ લોટ ખરીદ્યો, તો અલ્પેશે ખરીદેલી વસ્તુઓની કુલ વજન શોધો. ત્યારબાદ ત્રીજું, હિતે 3 મીટર 50 સેમી કાપડ શર્ટ માટે, 2 મીટર 30 સેમી કાપડ પેન્ટ અને 1 મીટર 20 સેમી કાપડ કોટી માટે ખરીદ્યું, તો હિત દ્વારા ખરીદવામાં આવેલ કાપડનું કુલ માપ શોધો. ત્યારબાદ ચોથું, પરાગ 3 કિલોમીટર 65 મીટર સવારે અને 6 કિલોમીટર 35 મીટર સાંજે ચાલ્યો, તો પરાગ આખા દિવસ દરમિયાન કેટલું ચાલ્યો? પરાગ ક્યારે વધારે ચાલે છે, સવારે કે સાંજે? તો વિદ્યાર્થી મિત્રો, તારીખ 16/3/2024 dhoran 6 વિષય ગણિતની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમે મેળવવા માંગતા હોય તો આજે જ application downlaod કરો. વોટ્સએપ દ્વારા તમે પીડીએફ મેળવવા માંગતા હો તો નીચે આપેલ નંબર પર સંપર્ક કરી પણ પીડીએફ મેળવી શકો છો. ત્યારબાદ પ્રશ્ન 5, આશિતાએ 5 કિમી 160 મીટર બસ દ્વારા, 2 કિમી 240 મીટર સ્કૂટર દ્વારા, 1 કિમી 500 મીટર ચાલીને મુસાફરી કરી હતી, તો તેણે કુલ કેટલા અંતરની મુસાફરી કરી? ત્યારબાદ પ્રશ્ન 1 બ, દાખલા ગણો. પહેલું, રાજુ પાસે 30.50 રૂપિયા હતા. તેણે 12.75 રૂપિયાની દવા લીધી, તો તેની પાસે હવે કેટલા રૂપિયા બાકી રહ્યા? ત્યારબાદ બીજું, નિતેશ દરરોજ 10 કિમી 100 મીટરની મુસાફરી કરે છે. જો તે બસ દ્વારા 6 કિમી 200 મીટરની મુસાફરી કરે અને બાકી રહેલ અંતર રિક્ષા દ્વારા મુસાફરી કરે છે, તો તે રિક્ષા દ્વારા કેટલું અંતર કાપે છે?
ત્યારબાદ ત્રીજું, ત્વિષાએ 8 કિલોગ્રામની શાકભાજી ખરીદી. તેમાં તેણે 2 કિલોગ્રામ 500 ગ્રામ ટમેટાં, 3 કિલોગ્રામ 250 ગ્રામ ગુવાર અને બાકીના બટાકા ખરીદ્યા, તો બટાકાનું વજન કેટલું હશે? ત્રીજું, અમિતાભ પાસે 8.55 રૂપિયા હતા. તેમાંથી તેણે તેના પુત્ર અભિષેક માટે 4.75 રૂપિયાની ચોકલેટ ખરીદી, તો અમિતાભ પાસે કેટલા રૂપિયા બાકી રહે તે જણાવો. ત્યારબાદ પાંચમું, ધર્મરાજ પાસે 30 મીટર 50 સેમી કાપડ હતું. તેણે સોફાના કવર માટે 4 મીટર 75 સેમી લંબાઈનું કાપડ તેમાંથી કઢાવ્યું, તો તેની પાસે કેટલું કાપડ બાકી રહ્યું? ત્યારબાદ પ્રશ્ન 2, સૂચના મુજબ દાખલા ગણો. પહેલું, ગણિતની એક કસોટીમાં 40 વિદ્યાર્થીઓએ મેળવેલ ગુણ નીચે પ્રમાણે છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આવૃત્તિ કોષ્ટક રચો. ત્યારબાદ બીજું, એક સર્વેમાં 50 દંપતીઓના બાળકોની સંખ્યા નીચે મુજબ મળેલ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને આ માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો. ત્યારબાદ પ્રશ્ન 3, એક શાળાના dhoran 6ના 25 બાળકોના પસંદગી મુજબના ફળો નીચે મુજબ છે. આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો. ત્યારબાદ ચોથું, એક સર્વે અનુસાર 30 વ્યક્તિના પસંદગીની મીઠાઈની માહિતી નીચે પ્રમાણે મળેલ છે. તો આવૃત્તિ ચિહ્નનો ઉપયોગ કરીને માહિતીનું આવૃત્તિ કોષ્ટક રચો. ત્યારબાદ પ્રશ્ન 3 અ, સૂચના મુજબ દાખલા ગણો. પહેલું, એક ચોરસ ખેતરની બાજુનું માપ 200 મીટર છે, તો ખેતરની પરિમિતિ શોધો. તો ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુ, તો 4 ગુણ્યા બાજુ છે 200 મીટર, એટલે 4 ગુણ્યા 200 એટલે જવાબ આવશે 800 મીટર. એવી જ રીતે બીજો દાખલો છે, 110 સેમી લંબાઈ ધરાવતા ચોરસ ટેબલની સપાટીની પરિમિતિ શોધો. ચોરસની પરિમિતિ બરાબર 4 ગુણ્યા બાજુ, 4 ગુણ્યા 110 બરાબર 440 સેન્ટીમીટર. ત્યારબાદ ત્રીજું, નિલેશ 85 મીટર લંબાઈ બાજુવાળા ચોરસ બગીચાની ફરતે દોડે છે, તો તેની પરિમિતિ શોધો.
ત્યારબાદ ચોથું, આપેલ ભૌમિતિક આકૃતિની પરિમિતિ શોધો. પાંચમું, ભૌમિતિક આકૃતિની એક બાજુનું માપ 40 મીટર છે. જો ચાર બાજુના માપ સમાન હોય તો તેની પરિમિતિ શોધો. ત્યારબાદ પ્રશ્ન 3 બ, નીચેના દાખલા ગણો. પહેલું, લંબચોરસ મેદાનની લંબાઈ 14 મીટર અને પહોળાઈ 8 મીટર હોય તો મેદાનની પરિમિતિ શોધો. બીજું, આપેલ ભૌમિતિક આકૃતિની પરિમિતિ શોધો. ત્રીજું, પ્રિયા એક લંબચોરસ બાગની ફરતે દોડે છે. તેની લંબાઈ 30 મીટર અને પહોળાઈ 15 મીટર છે, તો બાગની પરિમિતિ શોધો. તો બાગની પરિમિતિ બરાબર 2 લંબાઈ વત્તા પહોળાઈ, 2 ગુણ્યા 30 વત્તા 15 એટલે આવશે 2 45, તો 45 દુ 90. ત્યારબાદ ચોથું, 700 મીટર લંબાઈ અને 500 મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીનની પરિમિતિ શોધો. ત્યારબાદ પ્રશ્ન 4 અ, દાખલા ગણો.
વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો તથા તમારા મિત્રોને વિડીયો શેર કરો.